ભાઈ, કેમ છો?
જય ભોળાનાથ. હા, આપણે આવી છે જો. રાતે 12 વાગે પછી ભાઈ કે હવે હું સવારે જાગશે.
અહીંયા છે.
બધે એક જ છે બધા.
હા, તો એ બધા મજબૂત છે.
હા. હા, એ બધા ગ્રુપ એક જ કરી નાખે એને. હા, કામકાજમાં.
આમાં નાખવાનું હે ને?
સર, શું કહેશો આજે શિવરાત્રિના દિવસે?
આજે મહાશિવરાત્રિના પર્વે તમામ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. શંકર ભગવાનની કૃપા આપ સૌ ઉપર ખૂબ સારી રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. આજે આ વડિયાના આજે બીલેશ્વર મહાદેવ મંદિર છે. આ બીલેશ્વર મહાદેવ મંદિરના જે અહીંનું કૃષ્ણપરાનું જે અમારા યુવાનોનું મંડળ છે, એમના દ્વારા ખૂબ ભવ્ય રીતે શિવરાત્રિનું ઉજવવાનું આયોજન કર્યું છે. અને આ જે અમારું કૃષ્ણપરાનું યુવાનોનું મંડળ છે એ ખૂબ ઉત્સાહી અને સેવાભાવી મંડળ છે. દરેક ધાર્મિક કાર્યક્રમ હોય કે સેવાભાવી કાર્યક્રમ હોય, એમાં આ મંડળ ખૂબ સારી રીતે કામ કરે છે.
Thank you.